Jasdan marketing યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી
અને જે સાથે સાથે જીરું, ધાણા, ચીણા અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી.
અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ.
ખેડૂત કમિશન કરતી
ખેડૂત ભાઈઓ, જેમની જરૂર મુલાકાત લેશો.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ એકવીસ સપ્ટેમ્બરને શનિવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવક જોઈએ તો એક હજાર જેવી ભારી જોવા મળી રહી છે અને મિત્રો છત્રીસ પાલની આવક આજે રહેલી હતી.
પચાસ મામદ બાપુ
ગુણવંતભાઈ રામપરા.
તમે જો ને આવા દો તો આંકડીમાં ઉતારી.
પચીસ પહેલા પચાસ
પચાસ પચાસ સોળસો સાઠ
સાઠ સાઠ પહેલા સાઠ રૂપિયા સાઠ
બરોબર પ્રતાપ બાપુ.
પ્રતાપ બાપુ, તમારી માંગ આવતી હતી હો બાપુ, આમાં માંગ આવતી.
શેમાં હતી?
પંચોતેર માં વેચાણો.
પંચોતેરમાં શ્યામ કરી નાખો શ્યામ.
સોળસો ને સાઠ રૂપિયા જૂનો કપાસ સુપરમાલ લેનાર શ્યામ.
આ એક નંબર કરજો શ્યામ.
શ્યામ કરી
એમ નો હાલે બાપુ. તો આના ભાવ થઈ ગયા સીધા. આનો ભાવ થઈ ગયો બાપુ, એમ કહેવાનું. એકાવન હાલો.
બાવન છપ્પન અઠાવન ઓગણસાઠ એકાવન બાવન પાંચ સાઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર અઠોતેર ઓગણએંસી એંસી એકાસી બ્યાસી ચોર્યાસી અઠ્યાસી નેવ્યાસી નેવું એકાણું બાણું ત્રાણું એકાણું
ખરેખર તો મોટો ભાઈ એનો. મારે માન રાખવું પડે એમાં જયેશભાઈ.
એકાણું
એટલે એમ કહે મોટો ભાઈ એટલે કે આગ્રહ ન કરો તે લગી નહીં બોલો.
એકાણું
પછી મોટા ભાઈ હવે રેવા
હા પંદર એકાણું પછી સરકાર નો કરે છે.
પંદરસો ને એકાણું રૂપિયા જૂનો કપાસ મીડિયમ માલ લેનાર શ્યામ.
એકત્રીસ બત્રીસ બત્રીસ આઠત્રીસ ઉનત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ અડતાલીસ છેતાલીસ સોળ છેતાલીસ
ગણેશ ગણેશ હાલો સુપર આવે.
સોળ છેતાલીસ
પેલો રૂપ કે મારે તો પચાસ થઈ ગયા.
તમારા છે છેતાલીસ બાપુ, આપણે થોડા
હાલો હાલો છેતાલીસ છેતાલીસ હે સુડતાલીસ પચાસ એકાવન બાવન ચોપન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ ત્રેસઠ ત્રેસઠ ચોસઠ પહેલા ચોસઠ પાંચ સાઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર ઓગણસિત્તેર સોળ સોળ ઓગણસિત્તેર
પેલો રૂપ સારું છે. કોના સારું, ત્યાં કઈ હતું ને તો આટો જ મારીને આવ્યો. જૂના કપાસ
સોળસો ને ઓગણસિત્તેર રૂપિયા સુપરમાલ જૂનો કપાસ લેનાર શ્યામ.
છે મુન્ના કાકા.
સોળ અગિયાર મહાવીર બાપુ
હવે બાપુ હકીકત તમને કહું ને, પડઘમ વાગે છે મારા આમાં. હવે પડઘમ વાગે એમ મેં શું ભાવ કર્યો ખબર? પાંચ દી ઉતારા.
બાર તેર પંદર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન સત્તાવન અઠાવન ઓગણીસ અઠાવન અઠાવન ઓગણસાઠ
લાલ એટલે અહીંયા કાંટો કરાવીને હામો સામનો અજમેર અજમેર. ના, કાંટા હામો જ મોટો ઢગલો થતો હશે ને. આ મારા મારા તો મારે ક્યાં લેવી? તમે ઉશ્વાસ કર્યો તો મારા તમે હું અહીંયા વગર
શ્યામ.
સોળસો ને ઓગણસાઠ રૂપિયા જૂનો કપાસ, થોડું પીળાશમાં સુપરમાં લેનાર શ્યામ.
આના નવસો મહાવીરભાઈ આ ભઈલા મહાવીરભાઈ
રોજ ભૂણના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. એક વીઘાથી લઈ બસો વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.
કા જયદીપ
સોળ સોળ અગિયાર લાખાવરનું
અને નાચ નાચ વાદી બંધ બહુ પેલા બધા એને
સોળ સોળ અગિયાર
એવું થાય. આપણો સમય એમ કે ગમે એમ હોય ને તો પડી ગયો હોય ને તો એમ કે કાંઈ વાંધો નહીં ભાઈ.
અગિયાર બાર તેર પંદર અઢાર ઓગણીસ વીસ બાવીસ ત્રેવીસ ચોવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ તેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ એકતાલીસ અડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ ઓગણપચાસ રવિ સોળ સોળ ઓગણપચાસ
બે નંબર મારી દેજો જયદીપ.
સોળસો ને ઓગણપચાસ રૂપિયા મીડિયમ સુપરમાલ જૂનો કપાસ લેનાર રવિ.
સોળ સોળ ચાલીસ
એક ધારો
વાત ત્યાં
ભરતભાઈ બોલવું ન પડે, મહાવીરભાઈ આ પડજો.
ગમે એમ આપણા શું એટલે પાકા
સોળ સોળ ચાલીસ પહેલા પાકા પહેલા
ભરત ક્યાં હતો તો એટલો ટાઈમ?
ચાલીસ
સીતારામ કરે તો ભૂલી ગયા ઘડી ભાઈ.
એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ એકતાલીસ અડતાલીસ અડતાલીસ પહેલા
હાલો ને અડતાલીસ
ગમતું હાકું ને
અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંચ સાઠ સડસઠ અડસઠ સડસઠ શ્યામ
ત્યાં લાલ લાલ કાંટો એમને સિત્તેર આજુબાજુ.
હા, સિત્તેર પૂરું.
સોળસો ને સડસઠ રૂપિયા જૂનો કપાસ સુપરમાલ લેનાર શ્યામ.
એકાવન બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન સત્તાવન અઠાવન ઓગણીસ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ ત્રેસઠ ત્રેસઠ
શું કામ છે?
કલોરાના કલોરા સોસાઠ પાંચ સાઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર તોતેર
મેં કીધું ખરેખર સિત્તેર આ દે.
માલ છે ને.
સોળસો ને તોતેર રૂપિયા જૂનો કપાસ સુપરમાલ લેનાર શ્યામ.
પંદરસો પેલા આ પર દે પંદરસો. હે બે ત્રણ બત્રીસ આડત્રીસ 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 ઉંદર ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ એકતાલીસ અડતાલીસ ઉંદર પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પચાસ
તો તે ભાઈ લિમિટ નહોતી આવી.
હાલે સો ટકા નો હોય એટલે નહીં લેવાનું.
છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંચ સાઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર સોતેર સત્યોતેર અઠોતેર ઓગણએંસી એંસી એકાસી બ્યાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું છન્નું અઠાણું નવ્વાણું પંદર પંદરસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ.
હવે આવી ગઈ. સો રૂપિયાનો ફેર પડ્યો તો
સો રૂપિયા ભલા મને ફરી ગયો તો પછી એમાં ખેડૂત
પણ એમ નહીં, તમારે કહી જાવ અમે એમ
ખેડૂના ભાઈ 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 આવો જેમ સરખા.
અરે એમ નથી બાપુ, આમાં આમાં તે કીધું પેન્ડિંગ છે.
પંદરસો ને વીસ રૂપિયા નવો કપાસ લેનાર શ્યામ.
આ આ વેચું કેટલી મહેનત કરી
નેચરલી હવા સાથે.
નકર તો એમ કે આવું એનું.
સોળસો ને પચીસ
વલ્લભભાઈ સોળસો પચીસ પાકા જ હોય. હાલો,
સોળસો પચીસ પેલા છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ ચોત્રીસ બત્રીસ આડત્રીસ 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 ઓગણત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ એકતાલીસ અડતાલીસ ઓગણ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન
હાલો આમ હેલા વોટ્સએપ વોટ્સએપ
પેલું નહીં નીકળે ને.
સત્તાવન અઠાવન ઓગણસાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંચ પાંચ સોસાઠ સોસાઠ
ફૂલ જવાબદારી. પીળું નીકળે ને તો પાછું. આ ભાઈને પૂછો છો. હાલો તો તમે ભાઈના,
તમે જે મન ફેર નીકળે તો ખાલી કરી નાખો છો.
પણ હું તો બેઠો છું.
એમ નહીં, ઓલો ગુંજિયા વાળા રહ્યો ને નકરા પીળા આવતા દે.
ગુંજ તો પીળા આવતા હોય એનો.
બે બે એને મૂકી દીધું કરો ત્રણ વાર.
હા, સાચી વાત છે. આમાં પીળું નીકળે પાછું આપણે લઈ લેવું છે
ના ના એના છે સોસાઠ.
તમ તાર ગેરંટી.
બસ. અમારે ખેડૂતની જવાબદારી છે.
તું મારા ક્યાંથી હોય, હું તારા છે. મેં મૂક્યું તે કોને કોણ હામું હાલતું?
હા, ચોઈન્ટ એટલે તો મારા તમ તારે જાઓ.
તમને કોણ હામું હાલતું હતું?
હા તો એ ના પૂછું તો ના તોય બોલો તોય બોલો.
આપણે તો અત્યારે કોઈ ડિરેક્ટર છે, પણ તને પાછો હું તો તને ખરેખર મેં મૂકી દીધું તમારી બાજુ થાય તો એલા.
સોળસો ને ચોસાઠ રૂપિયા જૂનો કપાસ સુપરમાલ લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસનું બજાર આજે નવા કપાસમાં તેરસો રૂપિયાથી લઈને પંદરસો ને અઠ્ઠાવન રૂપિયા સુધી બજાર રહેલું છે. જૂના કપાસમાં પંદરસો રૂપિયાથી લઈને સોળસો ને પંચોતેર રૂપિયા સુધી બજાર રહેલું છે.